નમસ્તે મિત્રો, મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ બેબીમાં અમરેલીથી રાજુલાના પેશન્ટને ચાર હજાર આઠસો ને છાસઠ બીટા એચસીજી પોઝિટિવ આજે જ આવ્યું છે. તાજો જ રિપોર્ટ છે અને પ્રેગ્નન્સી રહી ગઈ છે. તો અમે અમરેલીના રાજુલાના આ દંપતીને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ અને આવી સરસ સફળતા મળી એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છીએ. મિત્રો, આપને પણ બાળક ન રહેતું હોય, આપ આજે જ સંપર્ક કરી શકો છો મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ બેબી હોસ્પિટલ, પાનવાડી ચોક, પીલગાર્ડનની સામે, એસટી બસ સ્ટેન્ડ પાસે, ભાવનગર, ગુજરાત. અમારો મોબાઈલ નંબર છે એકાણું ઝીરો છ બાવીસ દસ તેર. અમારો બીજો નંબર છે નવ્વાણું ચુમ્મોતેર છ્યાસી છેતાલીસ ચુમ્માલીસ. અમારું એડ્રેસ છે મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ બેબી હોસ્પિટલ, પાનવાડી ચોક, પીલગાર્ડનની સામે, એસટી બસ સ્ટેન્ડ પાસે, ભાવનગર, ગુજરાત. અમારો ટાઈમ છે સોમથી શનિવાર સવારે દસથી એક.